તો ભરૂચ પોલીસનું બાંગ્લાદેશી ઘૂસણખોરો સામે મોટું ઓપરેશન. 50 ટીમો બનાવી પોલીસનું જિલ્લાભરમાં સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. 1000 શંકાસ્પદ વ્યક્તિઓની ઓળખના દસ્તાવેજો ચકાસાયા. 100 શંકાસ્પદોને પગપાળા હેડક્વાર્ટર લઈ જવામાં આવ્યા. ગેરકાયદેસર વસતા બાંગ્લાદેશી વિરુદ્ધ મોટું અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ સાથે જ ભરૂચ પોલીસનું બાંગ્લાદેશીઓ વિરુદ્ધ મોટું ઓપરેશન કહી શકાય. 50 ટીમો બનાવીને પોલીસે જિલ્લાભરમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. સાથે સાથે 1000 શંકાસ્પદ વ્યક્તિઓની ઓળખના પ્રમાણપત્ર ચકાસાયા છે. 100 શંકાસ્પદોને પગપાળા હેડક્વાર્ટર લઈ જવામાં આવ્યા. કહી શકાય કે મહત્વની કામગીરી હાલ ભરૂચ ખાતે પોલીસ દ્વારા કરવામાં આવી છે. ભરૂચમાં પોલીસનું બાંગ્લાદેશી ઘૂસણખોરો સામે મોટું ઓપરેશન. 50 જેટલી ટીમો બનાવી પોલીસે જિલ્લાભરમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. 1000 શંકાસ્પદ વ્યક્તિઓની ઓળખના દસ્તાવેજો ચકાસાયા. 100 જેટલા શંકાસ્પદોને પગપાળા હેડક્વાર્ટર ખાતે લઈ જવામાં આવ્યા. આ સાથે જ જિલ્લામાં ગેરકાયદેસર રીતે વસતા બાંગ્લાદેશી વિરુદ્ધ મોટું અભિયાન પોલીસ દ્વારા હાલ હાથ ધરવામાં આવ્યું.
બહારના દેશોમાંથી ગેરકાયદેસર રીતે ગુજરાત રાજ્યમાં આવીને વસવાટ કરતા લોકોને શોધીને એના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવા માટે સરકારશ્રીએ સૂચના કરેલી. તે અંતર્ગત ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબનાઓએ ભરૂચ જિલ્લાની એલસીબીની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાળા, એસઓજી ના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચૌધરી તથા ભરૂચ જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટેશન ઇન્ચાર્જશ્રીઓને આ બાબતે ઔદ્યોગિક વસાહતો અને જે ઝુંપડપટ્ટી વિસ્તાર જે આખા સમગ્ર ભરૂચ જિલ્લામાં આવેલો છે એવા વિસ્તારોમાં સર્ચ ઓપરેશન કરીને, કોમ્બિંગ કરીને આવા ઈસમોને શોધી કાઢી એમના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવા માટે.